આમાં તો 100% એટલું નિર્માણ આવવા મળી ગયા છે એટલે ભરાઈ જાય છે, ચાલતું જાય છે. એક મોટો દુર્ગું છે, 15 15 ફૂટ ઉપર પાણી આવી ગયું.
હા.
15 વર્ષથી તો આ સરકાર લબડાવી રહી છે કે પાણી આવો, પાણી મેળવો.
તમારે સરકારના પાણીની જરૂર છે કે ભગવાનની પાસે વરસાદની આશા રાખો?
વરસાદની આશા હોય, 3 જ કલાકમાં ભરી દેતું હોય તો સરકારની જરૂર ક્યાં હતી આપણે?
હાલો જોઈએ પાણીની સપાટી જુઓ. ધારૈઇ ડેમ, ચોટીલા તાલુકાનું ધારૈઇ.
આ ધારૈઇ ડેમની અંદર નર્મદાનું પાણી મેળવવાના છે. 15 વર્ષથી લબડાવે છે. ભગવાન 15 3 જ કલાકમાં ડેમ ભરી દીધો. હું સરકારની જરૂર?
તમારે સરકારની યોજનાની જરૂર,
ઉપર વાળો જો વરસાદ આવે તો કાંઈ આપણે જરૂર નહીં. 15 વર્ષથી તો આ સરકાર લબડાવી રહી છે કે પાણી આવો, પાણી મેળવો.
તમારે સરકારના પાણીની જરૂર છે કે ભગવાનની પાસે વરસાદની આશા રાખો?
વરસાદની આશા હોય, 3 જ કલાકમાં ભરી દેતું હોય તો સરકારની જરૂર ક્યાં હતી આપણે?
વાત બરોબર છે.
ડેમ ભરાઈ ગયો, 3 જ કલાકમાં ડેમ ભરાઈ જાય ને ઓલું 15 વર્ષ લબડાવી દે, આપણી અવસ્થા પૂરી.
અને ઓણ પેલા વરસાદ
હા, આ રીતે વરસાદ વરે તો આપણે સરકારની ક્યાં જરૂર હતી? નર્મદા જેવું આવી ગયું, ઉપરથી ને મીઠું કડક પાણી ભરાઈ ગયું.
એ સરકારની આશા ન રાખો, ભગવાનની આશા રાખો.
ભગવાન પૂરું પાડે, ભગવાન પૂરું પાડે, બાકી કોઈ જ ન પૂરું પડે.
ભગવાન આપણી આશા પૂરી કરશે.
પીવાનું ઘટે એમાં આ ઘટે,
પણ ઉનાળા ભરી દે તો સરકારે કાંઈ લાગે ને, ઉનાળા ડેમ ભરી દે ખેડૂતને લાગે છે કે નથી?
પીવાનું ઘટે એમાં આ. 100% એટલું નિર્માણ આવવા મળી ગયા છે એટલે ભરાઈ જાય છે, ચાલતું જાય છે. એક મોટો દુર્ગું છે, 15 15 ફૂટ ઉપર પાણી આવી ગયું.
હા, નીચાણવાળા વિસ્તારોને.
આ કહેવાય ધારૈઇ ડેમ.
ચોટીલા તાલુકાનું ધારૈઇ ગામ.
આ ચોટીલા તાલુકાનું ધારૈઇ ડેમ, કુંડેશ્વરમાં પાણી જાય હવે.
હા, એટલે
હવે આ હેઠી વાડી વાળાને, હેઠા ગામ વાળાને વરસ પાકી ગયું.
એમાંય તે, અને હવે વરસાદ આવે તો આપણે નદીમાં શું કે આવ જાવ ઓછું કરવું એમ.
સારો મોટો ન કરવાનું. વરસાદ આવે એટલે બંધ કરી દેવાનું.
હા.
આવે તો
એક ફૂટ ને જાજુ અધૂરું છે,
એક ફૂટ દૂર હોય, એક ફૂટની ઝાલક આવે ને એટલે એક ફૂટ ઉડી જાય.
ઉપર અધૂરું છે, જાજુ છે. અહીંથી નીમ લાગે, અહીંથી નીમ લાગે, એક ફૂટ ઉપર.
એક એક ફૂટ ઉપર જ.
હાલો નીચે જઈને જોઈએ. જુઓ, આ જે ઝાલકું મારે છે, આ 1 ફૂટ જેવું અધૂરું છે કદાચ. ચોટીલા તાલુકાનું ધારૈઇ ડેમ.
હવે એક વીડિયો બનાવી.